અમદાવાદમાં ગેમિંગ ઝોનમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. અમારા સંવાદદાતાએ ગેમિંગ ઝોનમાં રિયાલિટી ચેક કર્યું હતું.
રાજકોટના ગેમિંગ ઝોનમાં લાગેલી આગ છે અને ત્યારબાદ સીધા જ અમે આવી પહોંચ્યા છે અમદાવાદ ખાતેના ગેમિંગ ઝોન ખાતે, કારણ કે અહીં રિયાલિટી ચેકિંગ કરીશું કે અહીં ફાયર સેફ્ટીને લઈને કેવી વ્યવસ્થાઓ છે, કારણ કે જે રીતે એકાએક આગની ઘટના બની હતી અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ગેમિંગ ઝોનની અંદર રહેલા કેટલાક બાળકો છે તે પણ આ આગની અંદર હોમાયા છે. ત્યારે આવી કોઈ પણ જાતની ઘટના છે તે અમદાવાદમાં ના બને અને અમદાવાદમાં જે ગેમિંગ ઝોન આવેલા છે ત્યાં કેવી વ્યવસ્થાઓ છે તેનું રિયાલિટી ચેકિંગ કરવા માટે અમે સીધા જ પહોંચી ગયા છે અમદાવાદ ખાતેના વિવિધ જે ગેમ ઝોન છે ત્યાં પહોંચ્યા છે. ત્યારે અહીં જો વાત કરવામાં આવે તો સીધા જ દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે બાળકો છે તે મોજથી આ ગેમિંગ ઝોન છે તેની મજા છે તે માણી રહ્યા છે. ત્યારે જો વાત કરવામાં આવે તો જે ફાયર સેફ્ટીના જે સાધનો છે તે અત્યારે હાલ આપણી સામે નજરે પડી રહ્યા છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકીએ છીએ. અહીં જો વાત કરવામાં આવે તો જે ગેમિંગ ઝોન છે અને તેને લઈને જે ફાયર સેફ્ટીના સાધનો છે તે અહીં જોવા મળી રહ્યા છે. ત્યારે ગેમિંગ ઝોનના જે સંચાલક છે તેઓની સાથે પણ આપણે વાત કરીશું, તે શું કહી રહ્યા છે. ગેમિંગ ઝોનમાં જો ફાયર સેફ્ટીની વાત કરવામાં આવે તો શું ફાયર સેફ્ટી છે?
ફાયર સેફ્ટીમાં સર એબીસી અને સીઓ ટુના એ લગાડેલા છે અને અમારે સ્મોક ડિટેક્ટર લગાડેલા છે એન્ટ્રી અગાડના ઉપરની સાઈડ, અને એક્ઝિટ છે અમારી ઇમરજન્સી એક્ઝિટ અંદર બી છે અને આઉટડોરમાં બી છે. આ અને કોઈ બી ઇલેક્ટ્રિક ઇસ્યુ થાય તો અમારે ત્યાં ઈએલસી બી લાગેલી છે, તો એ તરત કંઈ બી ઇલેક્ટ્રિકમાં ઇસ્યુ થાય તો તરત ટ્રીપ થઈ જાય.
ખાસ ખાસ જો વાત કરીએ તો જે ફાયર સેફ્ટીના સાધનો છે તેનું સંચાલન કરી શકે, ઇમરજન્સીમાં ઉપયોગ કરી શકે તેની તાલીમ આપવામાં આવે છે?
હા સર, આપેલી છે અમારે સ્ટાફવાળાને અને અમને સાથે આપેલી છે, ફાયરવાળાએ તાલીમ આપેલી છે.
તો જે રીતે અહીં સંચાલક છે કહી રહ્યા છે કે ફાયર સેફ્ટીને લઈને જે તાલીમ આપવાની હોય છે તો તે પણ અહીં જો વાત કરીએ તો આ જે અહીંના જે સ્ટાફ છે તેઓને આપવામાં આવે છે. અહીં જો વાત કરીએ તો ગેમિંગ ઝોન પણ છે, જે રીતે સીધા જ આપણે દ્રશ્યમાં પણ જોઈશું જે જોવા મળી રહ્યું છે કે અહીં જે રીતે બાળકો છે તે અત્યારે હાલ આ વેકેશન છે તેની મજા માણવા માટે આવે છે. ત્યારે સીધા જ આ ગેમિંગ ઝોનના જે દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ કે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ આ બાળકો છે કે આ ગેમિંગ ઝોન છે તેની મજા માણી રહ્યા છે. ત્યારે અહીં જો વાત કરવામાં આવે તો જે ફાયર સેફ્ટીના જે સાધનો છે તે પૂરતા પ્રમાણમાં તો જોવા મળી રહ્યા છે. તેની સાથે જ જો વાત કરવામાં આવે તો અહીંના જે સંચાલકો છે તે પણ દાવો કરી રહ્યા છે કે તેઓના સ્ટાફ છે કે તેઓને આ જે ફાયર સેફ્ટી છે તેની તમામ પ્રકારની જે તાલીમ છે તે આપવામાં આવી રહી છે. ત્યારે જે રાજકોટની બનેલી ઘટના છે અને ત્યારબાદ તેનો જે ભય છે તે પણ ક્યાંક અહીં જે જે બાળકોની અંદર તેમજ તેઓના વાલીઓની અંદર પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. ત્યારે સીધા જ રીતે જો વાત કરવામાં આવે તો અહીં જો વાત કરીએ તો જે રીતે લોકો ઉપસ્થિત થયા છે કે અહીં જે જો વાત કરીએ તો લોકો કહી રહ્યા છે કે આ ગેમિંગ ઝોન છે તે સંપૂર્ણ રીતે જો વાત કરવામાં આવે તો જે રીતે ફાયર સેફ્ટી છે તેના સાધનો છે તે તો તેમને જોવા મળી રહ્યા છે. ત્યારે અહીં જે રીતે વાત કરવામાં આવે, આપણી સાથે સ્થાનિક ઉપસ્થિત થયા છે. અહીં જે ગેમિંગ ઝોન છે તેની સેફ્ટીને લઈને શું કહેશો આપ?
સેફ્ટી માટે સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
તો રાજકોટમાં બનેલી અગ્નિકાંડને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હાઈકોર્ટમાં હવે મામલો